हाय गाइस एवरीवन, दोस्तों तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी, गुड मॉर्निंग। तो बज चुके सुबह के नौ और देखो हमने ब्लॉग स्टार्ट कर दिया है। तो गुड मॉर्निंग के साथ नहा धो के रेडी हो चुके हैं और यहाँ पे देखो कुकर भी लगा दिया है जल्दी जल्दी में। उसमें रखी है चने की दाल। તો આજે બનાવવાનું છે ચણાની દાળનું શાક અને ભાત તો નહીં હો. અને આમાં શું આવ્યું છે જોઈ લઈએ. તો इसमें आया है મિર્ચી, જો લાલ લીલા મરચાં. તો સરસ મજાના મરચાં આવી ગયા છે. મરચાં નથી કરવા લીંબુવાળા કે કાંઈ એને કરવા નથી, આમ જ રાખવાના છે અને એને શેકીને જ ઓનલી ફોર ખાવાના છે, કારણ કે તો જ એનો ટેસ્ટ ને તીખાસ યથાવત રહી. બાકી તો મરચાંમાં છે ને લીંબુને રાઈના કુરિયા નાખીને તો બધી તીખાસ વહી જાય, ખાટા ખાટા થઈ જાય છે. તો આજે છે ને શુક્રવારી છે, બરાબર? અને શુક્રવારીમાં તો એટલા બધા માણસોનો ટ્રાફિક આવી ગયો છે કે વાત પૂછોમાં તમે. તો આજે બ્લોગમાં બન્યા રહેજો તમે. આપણે Markit ની શેર કરશું, બીજું શું ગાભા બજારની બધું આ અહીંયા અહીંયા કચરો છે, આ બધું સરખું હોય ભાઈ હવે. તો ગાઈસ કેટલો સરસ મજાનો પવન આવે છે, વાવ, બહુ મસ્ત પવન આવે છે. અને હવે શુક્રવારે જવું છે તો હું છે ને રાહ જોઉં છું. ને ગુલાબના ફૂલ છે અહીંયા ડ્રમ ભર્યા છે શરબત માટે, ને આજે લેવા નથી આવ્યા. આ ફૂલ તો જો કેટલું મોટું મોટું, આહા બઢિયા. હાલો મારે થેલી લેવાની છે, થેલી લેવાનું ભૂલાઈ ગયું મને. આ રાહ જોવે કે ડેલો ખુલ્લો રહે ને તો હું ઘરે જાઉં. એનું નામ શું છે? પરી.
પીહું.
પીહું કે લે કેમ સંતાઈ ગઈ હે?
લે.
અહીંયા ને અહીંયા. તો ગાઈસ આપણે આવી ગયા શુક્ર શુક્રવારે. જો ગાભા, કેટલા બધા ગાભા બજાર, જૂના ગાભા આવી ગયા છે. તો જો કેટલી બુટ્ટી ને સરસ મજાની કેટલી ભીડ છે. જો નવો નવો સેટ આ બાજુ.
ખરે ખરે જવાય હારું.
તો ગાઈસ જો શુક્રવારીનો ટ્રાફિક બહુ બધો એ જાતજો બધો.
લેડીઝ જર્સી દોઢસો માં, લેડીઝ જર્સી દોઢસો માં, લેડીઝ જર્સી
સ્વેટર સ્વેટર આવી ગયા છે.
દોઢસો દોઢસો દોઢસો, ચાલુ નહીં, દોઢસો.
હરખો કયો કઈ?
સીધો જ ભાવ લે.
સીધો નથી.
હા, હારું મેલો.
દુકાને પૂછીને પછી લેવાનું મળે.
દુકાને તો પૂછતા જ હોય ને.
હા, લીલા.
હાલો ગાઈસ, આવી જાવ કોટ લેવા છો.
જો આ દોઢસો માં. વસ્તુ બધી સારી.
દોઢસો મોંઘો નહીં બહુ?
પહેરી જોવો બેન, બટન ખોલીને.
એ સરસ કલર છે.
ગળું જ કઈ.
જરૂર નથી બેન, ફેશન ટાઈપ છે, કોલર છે.
કોલર છે પણ એવી કોલર ન ગમે. ગાઈસ, કેવા પડદા ને તોરણ ને લગ્નનું. આવી જ જાવ બધા લેવા છે. જો આ લેવું હોય તો કેવું સરસ છે મુખવાસનું. ટ્રાફિક બહુ જ છે. લઈ લ્યો, હાલો લેવા માંડો. શું લીધું?
મેરેજની સામગ્રી બધી.
હા, મેરેજની સામગ્રી. જો બધું આણું આવી ગયું છે.
હું તમને કેમ સમજાવું છું બેન, ખબર છે બેન? જો આપણે આ ગણેશ સ્થાપના છે, રેડી?
એવી મોતીના પોરવેલા છે.
સરસ છે પડદા ને મટુકી ને પેટર્ન બદલાવીને લઈ આવ્યા ચપ્પલ.
આ ગણેશ નહીં, આ ગણેશ સ્થાપના છે ને બેન?
આવી જાવ બધા ચપ્પલ લેવા. તો નવો માલ આવ્યો. ક્યાં લાવ્યા તમે? આ
અહીં કેટલા થપ્પા લાગે તો બધા ઘણા ખરા થઈ ગયા. કેવી ડિઝાઇન છે?
સરસ.
આવા પહેરવા છે, આવા પેલા મોટા ડેટા વાળા.
એ જાવ માં, આ એક જ લેવાના છે.
આ તમે બે છો, બે જોડી તો લઈને જાઓ.
કયોને કઈ સફળ નથી ગમતા.
એટલે આપી દો પૈસા.
હું દઉં. હાલો દાદા, તો જો એક ચપ્પલ લીધા. એને કેવાય આપ્યા છૂટા, કોઈ નો આપે.
અમે અમે આપી દઈએ, બીજા ન આપે.
હાલો ગાઈસ, ચપ્પલ જો નવા નવા
અંગૂઠી વાળા લેવા તો અંગૂઠી વાળા હોય
આ બધું
આપણે કોઈનું
લાવો, પેકિંગ કરી દે.
આ મારે લેણું બે
કેટલા ઈથી પેલાના લેણા ભૂલી જાય પાછું, ભૂલી દેવાનો.
ઘણું લેણું છે, લેણામાં લેણું. હા, લેણું કર્યા કર.
આ આવા શું હું ભાઈ બંધ રાખું?
હાલો ગાઈસ, કોટ નો ક્યાંય મેળ આવતો નથી. જો થઈ જાય પણ ભાવ એ સરસ કલર છે, કલર મસ્તીનો છે.
સરખો ભાવ બોલો તો લઈ લઈ.
નેટ નો નીકળી જાળી જાળી બહુ થાય.
ચાલો, ક્યાંય શું હતું? નાની વાટકી નવીનમાં આવી ગઈ છે. કેટલાની છે આ?
બધા ખા ઝાઝા નથી લેતો, વીસ રૂપિયા જ લઉં.
જાજા નહીં, વીસ ઓછા. આટલી વાટકીના વીસ રૂપિયા હજી ઓછા.
વજન કેટલું છે? ચાલીસ રૂપિયાનું.
હે,
ચાલીસ રૂપિયાનું વજન છે, વીસ રૂપિયા લેવાના છે.
એવું છે? તો જો બહુ ટ્રાફિક છે વાસણમાં, તો તાસળિયું જ લેવાની હોય.
નવું ચાલુ.
પચાસ ત્રણ, પચાસ ની ત્રણ, પચાસ ની
સાઠ ની ત્રણ, કોની પાંચ.
વીસ વીસ વીસ.
બધું વીહ નું છે આજે.
નહીતર કેટલાનું હોય?
ચાલી વાળું, પચાસ વાળું, બધું સાઠ વાળું, દુકાનમાં બધું એ ભાવમાં.
એવું છે. અહીંયા વીસ
આપણે બધું વીહ નું, બધું વીહ નું આજે. ચાલી નો માલ વીહ માં વીસ રૂપિયા, બધાના વીસ છે બેન, કોઈના.
એટલે જડિયા પડી ગયા કોટમાં. ગરમ કપડા, ગરમ કપડા.
ના ના છે.
એમાં એ એક જ પીસ
અઢીસો દે,
હા રે,
અઢીસો દેવા.
નહીં ત્રણસો બરાબર, ત્રણસો ના દ્યો હવે, જાણીતા છે એટલે.
કલર ગમે એ માય પાય પડે, ટૂંકું જ પડે કે તો કલર આવી ટોપો જ નથી.
હા પણ ત્રણસો બરાબર, પણ આ એટલે જ એમ થાય, ત્રણસો દઈ દે
જો તો ખરો એક બે જગ્યા
એટલે રે.
ભાઈને દેખાડાય તો ખરા ની, ભાઈ દેખાડતા નથી.
ટોપા વાળા નથી.
તો કહીશ આપણે જો ચા મૂકી દીધી છે અને છ વાગી ગયા, સાડા છ થઈ ગયા. જો શુક્રવારીમાં તામથી આમ આટા માર્યા, ગાભા વીખ્યા અને બીજું કાંઈ ખરીદી કરી નથી. એક નેલ પોલિશ લીધી અને હવે આવી ગયા ઘરે ચા પીવા માટે. ચા મેં એવી રીતે ચાખી લીધી. તો સરસથી ચા પી લઈએ આપણે આદુવાળી, બરાબર, બે બે રકમની. અને ચા પીને પછી જાય. બહુ ઠંડી પડે છે હો, તમારા લોકોને ત્યાં કેવી ઠંડી પડે છે કોમેન્ટમાં લખજો. અમારે તો બહુ સ્વેટરના ઢગલા હતા શુક્રવારે, બીજું કાંઈ હતું જ નહીં.
મહેમાન આવી ગયા છે ગાઈઝ આપણી ઘરે, પ્રેમ ભારતી બહુ મોટી ટૂર કરીને. આવો આવો, બહુ ઓમ નમો નારાયણ. બહુ જાજા દિવસે
જાજા દિવસે હો. જય ઓમ નમો.
તમને જ યાદ. ઓમ નમો નારાયણ બાપજી, આવો પધારો પધારો. ચલો ગાઈઝ, કારણ કે લાઈટ વહી ગઈ ને જસુ આવી ગયા છે. બોલો, બહુ લોંગ ટાઈમે આવ્યા હો ઘરે. જો એ દસ બાર દિવસની મસ્ત મજાની ટૂર કરીને આવી ગયા છે રાજસ્થાનની. અને વેલકમની સાથે સાથે લાઈટ પણ જતી રહી. તો હવે એમના માટે આપણે સરસ ચા પી લઈ. જો પહેલાં ચા બનાવી ને એ ચા મેં ને મારી ફ્રેન્ડે પીધી હતી, અને હવે પછી જે ચા બને છે એ આ લોકો માટે. તો આવું તકલીફ થઈ ગઈ. જો લાઈટ ગઈ છે ને એટલે આ આપણી લાઈટ છે ને સાથે સાથે વીડિયો પણ ઉતરે છે. તો ડાલ દેતે हैं थोड़ा सा अदरक बदरक इससे. સુગંધ આવે છે. રેડી, ઓકે.
વાહ, બસ લ્યો ભાઈ.
દે દે આખી રકાબી.
પણ બસ બસ એટલું શાક અમે શાક ઘણી પીએ.
અરે થાક ઉતરી જાય, લઈ લે.
આદુ નાખ્યું?
મસ્ત. હા
સા એમાં કાંઈ ઘટે નહીં. બસ આદુ હોય છે, મસાલો હોય છે, દૂધ હોય છે, ખાંડ,
બસ
દૂધ હોય એમાં
ખાંડ
પાણી હતું કે
પાણી
ચાખે પછી ખબર પડે.
એટલે પાણી નાખ્યું ને
તો તો પાણી જશે
હવે પણ આ લાઈટ પાણી
એમને નાખેલું. મારે નકરા દૂધની ઓલી છે, બાધા છે.
બાધા છે એવું છે, થોડુંક નાખ્યું છે એમ કહી દો.
હા, તો તો અરે
અબડાવવું પડે દૂધ, દૂધ અબડાવવું પડે.
બહુ ઘણા દિવસે મહેમાન આવ્યા છે મારે. પ્રેમ લઈ લે આપણે તું.
આજ તો સાઈન લે.
હા ના ના લેવાની છે, લઈ લે લઈ લે આખી રકાબી.
કોને લે લા ભલા આવો.
આવો આવો બાપુ, ક્યારે આવ્યા?
કેમ વહેલો આવી?
આવો આવો.
પેલું ન્યા વહેલો
પગે લાગવાનું હોય,
પણ તારો બાપ ચા તો આપે.
પગે લાગવાનું હોય,
નથી પીવી હવે ચા. નો પીવાય, ડાયાબિટીસ થાય. ડાયાબિટીસ થાય બીજા.
પગે લાગ.
એટલે પગે પગે આશીર્વાદ
આશીર્વાદ આપે થાય ને.
હા લે આમાં ભાઈ ટાટા.
આશીર્વાદ.
તો જો ગલું આવ્યું ને આપણે એને ખવડાવી દીધું.